નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે મહારાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ માટે ચક્રવાત શક્તિની ચેતવણી જારી કરી છે, જેમાં ચારથી સાત ઓક્ટોબર દરમિયાન ભારે અને મધ્ય ચક્રવાતની ચેતવણી આપવામાં આવી છે. આ શક્તિ વાવાઝોડાના પગલે ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓમાં પણ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ ખતરાને જોતા ગીર સોમનાથ જિલ્લાનું તંત્ર સજ્જ બન્યું છે અને માછીમારોને છ ઓક્ટોબર સુધી દરિયો ન જવા સૂચના આપવામાં આવી છે અને હાલ પવનની ગતિ પાસઠથી પંચોતેર કિમી પ્રતિ કલાકની રહી છે અને પાંચ ઓક્ટોબર સુધી પવનની ગતિમાં વધારો થશે. સાથે સાથે પવનની ગતિ એકસો દસ કિમી પ્રતિ કલાકે રહી શકે છે અને છ થી સાત ઓક્ટોબર રાજ્યના વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, શક્તિશાળી આ વાવાઝોડાના કારણે દ્વારકાની અરબી સમુદ્રમાં શક્તિ વાવાઝોડાનો ખતરો જોવા મળ્યો છે. શક્તિ વાવાઝોડું દ્વારકાથી બસો ને ચાલીસ મીટર અરબી સમુદ્રમાં દૂર છે અને દરિયાઈ વિસ્તારમાં માછીમારોને ન કરવા સૂચના આપવામાં આવી છે. દ્વારકાના દરિયામાં ભારે પવનને મોજા ઉછળ્યા છે અને વાવાઝોડાના પગલે દરિયામાં કરંટ પણ જોવા મળ્યો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.